ધ્યાનમાં રાખવા જેવી બાબતો. રોજિંદી જીવનમાં કે ખાસ પ્રસંગે આપણે કેટલીક નાની નાની વાતોનું ધ્યાન રાખીએ તો સુખ, શાંતિ, આરોગ્ય અને સફળતા સરળતાથી મેળવી શકીએ. આરોગ્ય માટે સમયસર ભોજન લો અને વધારે તેલ મસાલો ટાળો. પૂરતી ઊંઘ લો અને પાણી પૂરતું પીતા રહો. નિયમિત કસરત કે ચાલવાની ટેવ રાખો. તણાવને નિયંત્રિત કરવા માટે ધ્યાન કે પ્રાણાયામ કરો. ઘર માટે ઘરમાં સ્વચ્છતા અને હવામાં વહેંચાણ રહે તે જરૂરી છે. ઘરના પ્રવેશદ્વાર પર હંમેશા પ્રકાશ, દિયા કે બલ્બ રાખો. તૂટેલા વાસણ કે જૂની બિનઉપયોગી વસ્તુઓ લાંબા સમય સુધી ન રાખો. રસોડામાં હંમેશા પાણી ભરેલું પાત્ર રાખો. સંબંધો માટે બોલવામાં મીઠાશ રાખો, કડવાશ ટાળો. વડીલોને માન આપો અને નાના લોકો સાથે પ્રેમથી વર્તો. ગુસ્સામાં લીધેલા નિર્ણય ટાળો. સમયસર વચન પૂરા કરો. કામ ધંધા માટે કોઈ પણ કામ શરૂ કરતા પહેલા સારી રીતે આયોજન કરો. પૈસાની ફેરફારમાં પારદર્શિતા રાખો. સમયની કદર કરો અને કામ સમયસર પૂર્ણ કરો. નવી તકનો સ્વીકાર કરો, પણ ઉતાવળમાં નિર્ણય ન લો. આધ્યાત્મિક રીતે દરરોજ થોડો સમય પ્રાર્થના કે ધ્યાનમાં આપો. દાન અને સેવા કરવાની ટેવ રાખો. ઈર્ષ્યા અને તુલના ટાળો. સારા વિચારો અને સારા લોકોનો સંગ રાખો. દૈનિક જીવનમાં દિવસની શરૂઆત સકારાત્મક વિચારથી કરો. મોબાઈલ સ્ક્રીનનો વધારે ઉપયોગ ટાળો. આવક પ્રમાણે ખર્ચ કરો, દેવું ન વધારો. ટ્રાફિક નિયમોનું પાલન કરો. આરોગ્ય માટે ભોજનમાં તાજા ફળ અને શાકભાજી સામેલ કરો. ભોજન ધીમે ખાઓ અને સારી રીતે ચાવો. રાત્રે ભારે ખોરાક ટાળો. નિયમિત આરોગ્ય ચકાસણી કરાવો. ઘર માટે ઘરમાં દરવાજા, બારણા કડકડાટ ન કરતા હોવા જોઈએ. પાણી ટપકતા નળને તરત જ સુધારવો. રસોડું હંમેશા સ્વચ્છ રાખો, ખાસ કરીને ચૂલો. ઘરમાં હળવા સુગંધિત દ્રવ્યો, અગરબત્તી, ધૂપ પ્રગટાવો. કામ ધંધા માટે ગ્રાહક કસ્ટમર સાથે હંમેશા ઈમાનદારી રાખો. રોજિંદા કામની યાદી બનાવીને પૂર્ણ કરો. નફો કરતા પહેલા વિશ્વાસ કમાવો. ગુપ્ત માહિતી સુરક્ષિત રાખો. આધ્યાત્મિક રીતે દિવસમાં ઓછામાં ઓછા 10 મિનિટ શાંતિથી બેસો.
પવિત્ર પુસ્તકો કે પ્રેરણાદાયક ગ્રંથ વાંચવાની ટેવ પાડો. કૃતજ્ઞતા વ્યક્ત કરો. જે મળ્યું છે તેના માટે આભાર માનો. ગુસ્સો, લોભ અને અહંકારથી દૂર રહો. ઘર અને પરિવાર માટે. ઘરમાં પ્રવેશતા પહેલા પગ ધોઈને જ પ્રવેશો. ઘરના ખૂણા ખૂણામાં ઝાડા ન રહે તે માટે નિયમિત સફાઈ કરો. ઘરમાં કચરો ભરેલો ન રાખો, દરરોજ બહાર ફેંકો. વડીલોના આશીર્વાદ લીધા વગર કોઈ મોટું કામ શરૂ ન કરો. પૈસા અને ધન માટે. પૈસા હંમેશા ભગવાનના સ્થાનની સામે કે તિજોરીમાં જ રાખો. રાત્રે સૂતા પહેલા પર્સ કે તિજોરી ખુલ્લી ન રાખો. અનાવશ્યક ખર્ચ ટાળો અને બચતની ટેવ પાડો. આવક કરતાં વધારે લોન ન લો. સ્વાસ્થ્ય અને જીવનશૈલી માટે. સવારે ઉઠતા જ એક ગ્લાસ ગરમ પાણી પીવો. દરરોજ થોડી કસરત કે યોગ કરવો. વારંવાર જંક ફૂડ ખાવું ટાળો. કામ વચ્ચે થોડો આરામ જરૂર લો. આધ્યાત્મિક અને સકારાત્મકતા માટે. કોઈની નિંદા કે ખરાબ બોલવાનું ટાળો. જે મળે તેને પ્રેમથી સ્વીકારો. દરરોજ ઓછામાં ઓછું એક સારા કાર્ય કરો. દુઃખના સમયમાં પણ સકારાત્મક રહેવાનો પ્રયત્ન કરો. શિક્ષણ અને વિકાસ માટે. દરરોજ કંઈક નવું શીખવાની ટેવ પાડો. મોબાઈલમાં ફક્ત સમય બગાડશો નહીં, શૈક્ષણિક ઉપયોગ કરો. લક્ષ્ય નક્કી કરો અને નાના પગલાં લઈને આગળ વધો. સારા મિત્રોની સાથે રહો, ખોટી સંગત ટાળો. સવારે ઉઠ્યા પછી પથારીમાંથી ઉઠતા પહેલા ભગવાનને યાદ કરો. જમણા પગથી જમીન પર સ્પર્શ કરો. સૂર્યોદય પહેલા ઉઠવાનો પ્રયત્ન કરો. ખરીદી કે ખર્ચ વખતે ખાલી ખિસ્સા કે વધારે દેવા પર મોટી ખરીદી ન કરો. ખરીદી કરતા પહેલા યાદી બનાવી લો. લોભમાં આવીને બિનજરૂરી વસ્તુઓ ન ખરીદો. ભોજન વખતે. ભોજન હંમેશા બેસીને જ લો. ભોજન લેતા સમયે વાતો કે ગુસ્સો ન કરો. વધારે ગરમ કે વધારે ઠંડુ ખાવું ટાળો. ખાવા પછી થોડીવાર શાંતિથી બેસો. માનસિક શાંતિ માટે. ગુસ્સો આવે ત્યારે 10 સુધી ગણો, પછી જ બોલો. મોબાઈલ કે ટીવી પર નકારાત્મક સમાચાર ઓછા જુઓ. સમયાંતરે પ્રકૃતિમાં ફરવા જાઓ. મનમાં કોઈ વાત દબાવી રાખશો નહીં, લખીને બહાર પાડો. કારકિર્દી અને ધંધા માટે.
સમયનું પાલન કરો. મોડું પહોંચવાની ટેવ ન પાડો. કામમાં નાની ભૂલોને અવગણશો નહીં. નવા વિચારો અજમાવવા ડરો નહીં. સહકારીઓ સાથે સહકારથી વર્તો. વિદ્યાર્થીઓ માટે: અભ્યાસ કરતી વખતે મોબાઈલથી દૂર રહો. સવારે વહેલા ઉઠીને વાંચશો તો યાદશક્તિ વધે છે. એકસાથે લાંબો સમય ન વાંચો, નાના-નાના બ્રેક લો. પરીક્ષા પહેલાં નવી બાબતો નહીં, ફક્ત પુનરાવર્તન કરો. માનસિક શાંતિ માટે: નકારાત્મક લોકોની સાથે લાંબો સમય ન વિતાવો. દરરોજ 5 મિનિટ શાંતિથી બેસીને શ્વાસ પર ધ્યાન આપો. ભૂતકાળની ચિંતા કે ભવિષ્યનો ડર છોડીને વર્તમાનમાં રહો. વધારે તણાવ આવે ત્યારે સંગીત કે પ્રકૃતિનો સહારો લો. જીવનશૈલી માટે: રોજ ઓછામાં ઓછું 20-30 મિનિટ ચાલવાની ટેવ પાડો. ઊંઘ પૂરતી 6-8 કલાક લો, મોડે સુધી જાગવાનું ટાળો. તમાકુ, દારૂ જેવી ખરાબ ટેવોથી દૂર રહો. સમયસર ખોરાક લો અને રાત્રે હળવું જ ખાઓ. સંબંધો માટે: કોઈ પણ સંબંધમાં વિશ્વાસ તોડશો નહીં. આભાર અને માફ કરશો જેવા શબ્દો હંમેશા ઉપયોગમાં લો. પરિવાર સાથે ભોજન લેવાની ટેવ રાખો. બીજા લોકોની સફળતામાં આનંદ કરો. ધાર્મિક આધ્યાત્મિક ટિપ્સ: ઘરમાં દરરોજ એક દીવો જરૂર પ્રગટાવો. અઠવાડિયામાં એક દિવસ ઉપવાસ કે નિયમ રાખો. મંદિરમાં જઈને દાન કરો, ભલે નાનું હોય. ભગવાનના નામનો જાપ કરતા રહો.